જય શ્રી રામ, હર હર મહાદેવ. પત્ની લઈને ભાગી જાવે, બહેન લઈને ભાગી જાવે, એવા દોસ્તો ન બનાવો, મિત્રો ન બનાવો. શરાબ પીવડાવે. આજના દોસ્તો કહે મારા વાસ્તે શરાબ ન પીવો, તો તમે મારા વાસ્તે શરાબ ન છોડી દો, એવા મિત્રો છે. આજના મિત્રો છે ઘરમાં આવે તો ચોરી પણ કરી લેવે, કલ્યાણ ઓછો કરે, બકવાસ કરે, નોનસેન્સ વાતે કરે. અમુક તો એવા લોકો આવે મિત્ર બનીને એ જોઈને ઉલટી થઈ જાય, અનર્ગલ વાતો કરતા હો. હનુમાનજી જેવો મિત્ર બનાવો, સુગ્રીવ જેવો મિત્ર બનાવો, ભગવાન રામ જેવો મિત્ર બનાવો. કારણ કે શાસ્ત્ર કહે છે કે મિત્ર પણ સાધુ હોય. સાધુ શું કરે? તમે પવિત્ર કેળા બતાવે અને મિત્ર પવિત્ર કેળા બતાવે. સુખ દુઃખમાં સાથીદાર રહે, દુઃખમાં આવી જાવે મદદ કરવા, એવા મિત્ર બનાવો. બહેન બેટી ઉપર ખરાબ નજર રાખે એવા મિત્ર ન બનાવો. અકેલા રહો, એન્જોય કરો લાઈફ. આજના મિત્રો એવા છે, વ્યભિચાર શીખાવે, નશા શીખાવે. આજના મિત્રો એવા નથી બોલતા તમે મંદિર ચાલો. આજના મિત્રો બોલે તમે શરાબ પીવા ચાલો. કોઈની નિંદા શીખાવે, નિંદા પાપ છે. અમુક મિત્ર તો ચોરી કરી જાય. અમુક મિત્રો એવી ફાલતુ વાતે કરતા હોય કે મગજ છટકી જાવે. આ સમય એવા છે કે પવિત્ર માણસો સાથે દોસ્તી રાખો ને પવિત્ર મિત્ર ન મળે તો એકલા રહો. શેર જંગલમાં એકલા રહે છે, તમે એકલા રહો. આજના મિત્રો એ ન બોલે કે એક કલાક માલા કરો, નહીં, આ તો જવા દો. બકવાસ કરે, કોઈને નિંદા કરે, અનર્ગલ વાતે કરે. આજના મિત્રો તો બહુ પૂછ, તમારા ઘરે ટીવી હોય ને, સાધારણ વસ્તુ પૂછે ટીવી ક્યાંથી લાવેલા છે. ખાટલા જોઈ તો બોલે ખાટલા ક્યાંથી લાવેલા છે. તમે મિત્ર છો, મિત્ર જેવા રહી, ફાલતુ વાતે શું કામ નહીં કરો. કુપંથ નિવાર સુપંથ ચલાવા અને ગુણ પ્રગટઈ અવગુણ દુરાવા. દેત લેત મન સંકન કરઈ ભલે અનુમાન સદા હિત કરઈ. મિત્ર એવા હોવા જોઈએ. કુપંથ નિવાર, તમે નશા કરતા હોય તો ભાઈ બોલે ભાઈ નશા ન કરો. તમે વધારે ટીવી મોબાઈલ જોતા હોય તો બોલે ભાઈ વધારે ન જુઓ. મિત્રની તુલના સંત સાથે કરો. આ તો સંતે બોલે બેટા ચિલમ પી લેવે. કુપંથ નિવાર સુપંથ ચલાવા, ખોટા રાસ્તાથી સારા રાસ્તા બતાવે એ મિત્ર.
આજના મિત્રો તો તમારા ઘરે રોટલા ખાવે અને પડોશમાં જાવે તો તમારી નિંદા કરે. નહીં, ગુણ પ્રગટઈ અવગુણ દુરાવા, બીજા સામે નિંદા ન કરે. કર્ણ દુર્યોધનને ડાંટે છે પણ એકલામાં, અને જ્યારે દુનિયા હોય ત્યારે દુર્યોધન સાથે ઊભા છે. આવા મિત્રો હોવા જોઈએ. તો એકલા રહો.